ગાડીવાલા આયા ઘર સે કચરા નિકાલ, લેકીન ગાડી કી હાલત દેખકર કચરા વાપસ ઘરમે રખના પડેગા. કંઈક આવી જ પરિસ્થિતિ મહાનગરપાલિકા રાંદેર ઝોનની કચરાની ગાડીઓની જોવા મળી રહી છે. મહાનગરપાલિકા રાંદેર ઝોન દ્વારા આ કોન્ટ્રાક્ટ બેઝ પર આપવામાં આવ્યું છે અને આ એજન્સી GWIPL door to door કચરાની ગાડી કાયદાઓને વારંવાર બેફામ પોટલા બનાવીને રોડ પર ફરી રહી છે. બેફામ આ કાયદાને કોઈ ડર નથી, ફોટામાં દેખાઈ રહ્યો છે. સુરત મહાનગરપાલિકા રાંદેર ઝોન વિસ્તારમાં કાયદાઓને તાર તાર કરતા નજરે આવી રહી છે. એક તરફ દેશના વડાપ્રધાન કરી રહ્યા છે કે કાયદાઓને પાલન કરો, સ્વચ્છતા જાળવો, સુરક્ષિત રહો ને એક તરફ રાંદેર ઝોનના એજન્સી GWIPL door to door કચરાની ગાડી કાયદાઓને વારંવાર બેફામ પોટલા બનાવીને રોડ પર ફરી રહી છે. સ્પષ્ટપણે ફોટોમાં દેખાઈ રહ્યું છે અને નગરપાલિકા રાંદેર ઝોન એસએમસીના અધિકારી કેમ કાયદામાં એને લાવી નહીં શકતી? શું કારણ છે કે રજૂઆત કરવા છતાં પણ કાયદા અનુસાર કાયદામાં નથી લાવી શકતી? આ ફોટોમાં દેખાય છે. જેટલા વધુ અને મોટા પ્રમાણમાં કચરાની ગાડી પર લટકેલા પોટલાઓ જોવા મળી રહ્યા છે, તેનાથી શક્ય છે કે અવારનવાર કરનાર રાહદારીઓ તથા આવતી જતી ગાડીઓથી ટકરાવ થઈ શકે છે, જેના કારણે કોઈ પણ નાની મોટી દુર્ઘટના બનવાની પૂરેપૂરી શક્યતા છે. આ ઉપરાંત કચરાની ગાડીઓમાં સગીર વયના નાના બાળકો પણ જોવા મળે છે. શું મહાનગરપાલિકા રાંદેર ઝોન આ પ્રકારની બેદરકારીને નજરઅંદાજ કરી રહી છે? શું આ પ્રકારની બેદરકારી પર કાબૂ કરવા મહાનગરપાલિકા રાંદેર ઝોન સક્ષમ નથી? આ પ્રકારના ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.